दिल मचलने लगा, यूं ही ढलने लगा।
का गीत है, इसे हर दिल को गाना।
દેશની સુરક્ષા માટે જાન ન્યોછાવર કરનાર શહીદો તેમજ સમાજની મુખ્યધારાથી હટી સેવા કાર્ય સાથે જોડાયેલા કર્મવીરોનું સન્માન અને પ્રોત્સાહન પૂરું પાડવાનું કાર્ય આજ રોજ અંકલેશ્વરના પાનોલી ખાતે ઉદ્યોગપતિ અને અગ્રણી અનુરીત જોલી દ્વારા કરવામાં આવ્યું હતું. અનુરીત જોલી છેલ્લા ઘણા સમયથી Gujarat ના કેટલાક શહેરોમાં જુદા જુદા ક્ષેત્રે કાર્યરત સંગીત પ્રિય લોકો સાથે જોડાયેલા છે. સંગીત પ્રિય લોકોના સમૂહ દ્વારા ગીત સંગીતના અનેક કાર્યક્રમો કરવામાં આવે છે, પરંતુ હાલમાં જ સુરત ખાતે યોજાયેલ આવા જ એક સ્વરોત્સવમાં દેશ માટે શહીદ થયેલ જવાનના પરિવારનું સન્માન કરવામાં આવ્યું હતું અને આ સમૂહના સભ્યો દ્વારા યથાશક્તિ સમૂહદાન પણ કરવામાં આવ્યું હતું. સુરત ખાતે યોજાયેલ કાર્યક્રમના પ્રણેતા ડોક્ટર કિશોર પવારથી બોધ લઈને અનિરુદ્ધ જોલીએ અંકલેશ્વર ખાતે એક કદમ આગળ વધી શૌર્યની સાથે સાથે સેવા અને પર્યાવરણ ક્ષેત્રે કામ કરતા કર્મવીરોનું અભિવાદન કરવાનું નક્કી કર્યું હતું. અનુરીત જોલીના વિચારોને આગળ વધારતા તેમના મિત્રોએ અંકલેશ્વર આવી પહોંચી ગીત સંગીત સાથે શૌર્ય, સેવા, સન્માન સ્વરોત્સવનું ભવ્ય આયોજન કર્યું હતું. 100થી વધુ શ્રોતાઓની હાજરીમાં સુરત, વડોદરા, ભરૂચ અને અમદાવાદથી વિશેષ પધારેલ સંગીત પ્રેમીઓએ આશરે 3 કલાક સુધી ગીત સંગીતનો રસથાળ પીરસ્યો હતો.
जीवन के हर मोड़ पे मिल जाएंगे हम सफर, जो दूर तक साथ दे, ढूंढे उसी को नजर।
नया कोई गुल खिलाएगी, नया कोई गुल खिलाएगी, तभी तो चंचल है तेरे नैना।
मस्ती में आके मैं झूम लूंगा, रोक मुझे मैं तुम्हें चूम लूंगा।
छेड़ो ना मुझको यूं छोड़ कलाई, हो छेड़ो ना मुझको यूं छोड़ कलाई।
दिल तड़प तड़प के कह रहा है आ भी जा, तू हमसे आंख ना चुरा, तुझे कसम है आ भी जा।
दिल तड़प तड़प के कह रहा है सदा तुम्हारी हो चुकी हूँ, तुम्हारे पास हूँ सदा।
अच्छा तो हम चलते हैं,
फिर कब मिलोगे?
जब तुम कहोगे।
जुम्मेरात को।
हाँ हाँ, आधी रात को।
कहाँ?
वहीं जहाँ कोई आता जाता नहीं।
આ કાર્યક્રમમાં સુરતથી પધારેલ અને દેશ માટે શહીદી વહોરનાર શહીદના પુત્રી ફાતિમા બીબીને અનુદાન આપી બિરદાવવામાં આવ્યા હતા.
हेलो, सबका शुक्रगुजार हूँ, खासकर अनुराग जी का, इनका सर का, डॉक्टर अनुराग जी में नहीं, डॉक्टर किशोर नायक लाए थे, मेरे को यहाँ तक लाए हैं, इनके ज़रिए से आई हूँ, इन्होंने बुलाया है। मेरी मम्मी बेड रेस्ट पे है, उनकी मदद कर रहे हैं, बहुत बहुत शुक्रगुजार है इनके।
આવી જ રીતે ભરૂચમાં વર્ષોથી સાચા અર્થમાં સેવાનો યજ્ઞ ચલાવનાર રાકેશ ભટ્ટને પ્રો લાઈફ ફાઉન્ડેશનની સહાયથી રૂપિયા 1 લાખનું અનુદાન કરી પ્રો લાઈફ ફાઉન્ડેશનના પ્રમુખ કરણ જોલી, સચિવ સાક્ષી જોલી અને ઉપપ્રમુખ અનુરીત જોલીના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા.
અને યુવક મંડળો ચલાવવા ફંડ ફાળો મળે ના અને ગણેશ ઉત્સવ કરવાના. ત્યારે મને ખબર છે કે આજથી 15-20 વર્ષ પહેલાં અમને જોલી સાહેબે 5000 રૂપિયા પહેલા નંબર પર અમારા મંડળને તે જમાનામાં પૈસા આપ્યા, ત્યારે અમારા મંડળને એક ઓક્સિજન મળી ગયો. મને ખબર છે, મેં 2-3 વર્ષ સુધી એમનું જે કવર હતું અને એમાં સાહેબનું નામ લખેલું એ મેં સાચવી રાખેલું કે મારે મળવું છે એમને. આમ અમે સેવા કાર્ય કરીએ છીએ બધા ભરૂચમાં, પણ આ રીતે મારે એમને એકવાર મળવું હતું. મને રંજ રહેશે એ વાતનું કે આજ દિન સુધી એમને હું પર્સનલ નથી મળી શક્યો. મને ખરેખર દુઃખ થયું.
ભરૂચ અને અંકલેશ્વર ખાતે માત્ર 8 વર્ષની વયે 100થી વધુ વૃક્ષ વાવનાર અને અનેક સેવાકીય કામગીરી કરનાર દુર્વા મોદીનું પણ આ પ્રસંગે સન્માન કરવામાં આવ્યું હતું.
मैंने देखा कि पॉल्यूशन बहुत बढ़ रहा है और मुझे लगा कि मुझे कुछ करना चाहिए, इसलिए मैंने ओथ लिया है इस 15 अगस्त लेके सेकेंड 15 अगस्त तक मैं प्लांट्स 365 से ज़्यादा करूँगी पर कम नहीं करूँगी।
मुझे बताते हुए बहुत खुशी हो रही है कि एक इवेंट ऑर्गेनाइज़ किया है हमने, म्यूज़िकल इवेंट, जो कि बहुत सारे पर्पस सॉल्व करेगा। एक तो हम लोग इस बहाने लोगों को चैरिटी करेंगे, कुछ 3 संस्थाएं बुलाई हैं, उनको हम थोड़ा सम्मानित करेंगे, और प्लस हम सबका जो म्यूज़िक का पैशन है, वो पर्पस तो बहुत अच्छे से सॉल्व होगा, क्योंकि गाना गाते हैं हम, हमारे लिए म्यूज़िक एक थेरेपी है। जैसे ही लो फील करते हैं तो म्यूज़िक से हम लोग एकदम अपलिफ्ट हो जाते हैं और उसके साथ साथ अगर किसी का हेल्प हो सके तो उससे अच्छी और कोई बात नहीं है। ये सबसे पहले तो मुझे पता चला था कि एक मार्टर्स की एसोसिएशन है कि उसमें हम लोग उसमें लोग डोनेट करते हैं, हमारे डॉक्टर किशोर जी। तो उन्होंने बोला हमें एक ऐसा, हम ये हमेशा सूरत में करते हैं, तो मैंने कहा इस बार मैं अंकलेश्वर में करना चाहूँगी। तो कहते हैं हाँ, हम आपको पूरा सपोर्ट करेंगे, इस बार हम जो ये करते हैं वो अंकलेश्वर में करेंगे। तो उनके इनिशिएटिव उनका था, उनकी तरफ से हमने स्टार्ट किया करना और धीरे धीरे हमने वो उसको अपने आप ही बढ़ा चलता गया कि सब लोग हमारे साथ जुड़ते गए, जुड़ते गए और भी संस्थाएं जुड़ गई हैं। और अब ये पहला इवेंट है मेरा और मैं बहुत एक्साइटेड हूँ। इससे पहले मैंने कभी कुछ ऑर्गेनाइज़ नहीं किया और I hope कि आगे आने वाले समय में भी हम और अच्छे अच्छे संस्थाओं से जुड़ेंगे एक तरह से म्यूज़िक के ज़रिए, और हम म्यूज़िकल प्रोग्राम भी करेंगे और चैरिटी भी करेंगे।
શૌર્યવીરોની સાથે સાથે સેવાકીય પ્રવૃત્તિના કર્મવીરોને સ્વરોત્સવના માધ્યમથી સન્માનિત કરવાનો અને તેમને પ્રોત્સાહન પૂરું પાડવાના હેતુથી યોજાયેલ કાર્યક્રમમાં સુરતથી પધારેલ પ્રકાશ ક્રિશ્ચને અનુરીત જોલી તથા પાનોલી ઔદ્યોગિક વસાહતના સરાહનીય કાર્યક્રમને બિરદાવતા જણાવ્યું હતું કે અનુરીત જોલી દ્વારા યોજાયેલ આ કાર્યક્રમમાં ગીત સંગીતમાં રુચિ ધરાવતા લોકોને પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવ્યું છે અને કાર્યક્રમમાં એકત્રિત થયેલ ભંડોળને શૂરવીરોને સમર્પિત કરવામાં આવ્યું હતું. આ સાથે સાથે ઉદ્યોગોમાં કામ કરતા કામદારોને મનોરંજન પણ પૂરું પાડવામાં આવ્યું છે. આમ ત્રિક્ષેત્રીય કાર્યને અમે બિરદાવીએ છીએ અને આવા કાર્યક્રમો થકી સેવાની ગંગા વહેતી રહે તેવી અભ્યર્થના વ્યક્ત કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રકાશ ક્રિશ્ચને કર્યું હતું. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા પ્રો લાઈફ ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝના કર્મચારીઓએ જહેમત ઉઠાવી હતી.
પનોલી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન ખાતે આવ્યો છું અને અહીંયા પનોલી ખાતે એક બહુ જ સરસ પ્રોગ્રામ થઈ રહ્યો છે, જેમાં સંગીત, શ્રદ્ધાંજલિ અને ચેરિટી ત્રણેય વસ્તુ એક સાથે થઈ રહી છે. બધા અમદાવાદ, બરોડા, સુરતથી બધા સિંગર્સ પણ આવ્યા છે અને સાથે સાથે એક નાની દીકરી છે જેનું એક બહુ મોટું ધ્યેય છે અને એન્વાયરમેન્ટને રિલેટેડ આ બધી વસ્તુઓ છે જેની અત્યારે ખૂબ જ જરૂર છે અને એ વસ્તુ અત્યારે થવા જઈ રહી છે અને એની શરૂઆત છે. બધા એમાં ભાગ લે છે, ચેરિટીમાં લોકો પોતપોતાનો ફાળો પણ આપે છે. તો ઓન બિહાફ ઓફ અમારા જે સંગીતના બધા જેટલા બી સભ્યો છે એના વતી હું આ એસોસિએશનને પણ ધન્યવાદ આપું છું અને અનુરીતબેન જે આખો પ્રોગ્રામ લઈને આવ્યા છે અને એમના બધા સભ્યો જે રીતે મદદ કરી રહ્યા છે એ બદલ ખૂબ ખૂબ આભાર અને ઓલ the best.